કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે જ્યારે આપણા જીવનમાં કોઈ સમસ્યા આવે અને આપણી સાથે કોઈ ના હોય, આપણે એકલા પડી જઈએ, ત્યારે આપણે હંમેશા આધ્યાત્મિકતાનો સહારો લેવો જોઈએ. આ આધ્યાત્મિકતા છે જે આપણને દરેક સમસ્યામાંથી બહાર કાઢી શકે છે. આ જ વાતને સુવિચાર તરીકે શ્રી સ્ટીફન કોવે સાહેબે ખૂબ સરસ રીતે લખ્યો છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે સંસ્કૃતિ. શ્રી સ્ટીફન કોવે સાહેબે લખ્યું છે કે વિશ્વમાં આપણા રાષ્ટ્રીય જીવનમાં, આપણા કૌટુંબિક અને વ્યક્તિગત જીવનમાં જે કોઈ સમસ્યાઓ આવે છે તેના મૂળ આધ્યાત્મિક છે. મારા મિત્રો, વાત ખૂબ જ ગંભીર છે. જ્યારે સાંભળીએ ત્યારે એટલી નથી સમજાતી, છતાં આપણે સમજવા ચાહીએ તો સમજી શકાય એવી વાત છે. આપણી જે ભારતીય સંસ્કૃતિ છે તેણે વર્ષોથી આપણને આધ્યાત્મ શીખવ્યું છે, પણ આપણે છીએ જે આધ્યાત્મિકતાને છોડીને બીજું બધું પકડવા દોડીએ છીએ. અહીંયા આધ્યાત્મિકતાનો મતલબ એવો નથી કે સંસાર છોડીને બાવા બનીને જંગલમાં રહેવું. આધ્યાત્મિકતા એટલે એવી વાત છે કે વ્યક્તિ જ્યારે કોઈ કામ કરે છે ત્યારે તેણે પોતાની અંદર જોવું જોઈએ, વિચારવું જોઈએ કે આજે મેં કામ કર્યું છે તે બરાબર છે કે નહીં, કંઈ ખોટું તો નથી કર્યું ને, અને કંઈ ખોટું કર્યું હોય તો તેને સુધારી કેવી રીતે શકાય, એની પર કામ કેવી રીતે કરી શકાય, તે બધું જ વ્યક્તિ આધ્યાત્મમાં જઈને શીખી શકે છે, કરી શકે છે. એટલે વ્યક્તિનું સ્પિરિચ્યુઅલ હોવું, આધ્યાત્મિક હોવું એ ખૂબ જ જરૂરી છે. એના માટે સામાજિક જીવન છોડવાની કોઈ જ જરૂર નથી. વ્યક્તિ આ જ સામાજિક જીવનમાં રહીને પોતાની ઉપર કામ કરીને આધ્યાત્મિકતાનો સહારો લઈને તેના જીવનમાં જે પણ સમસ્યાઓ આવતી હોય તે બધી સમસ્યાઓનો સામનો કરીને નિરાકરણ મેળવી શકે છે. જરૂર છે આધ્યાત્મિકતા જે છે તેને જીવનમાં ઉતારવાની, મનમાં ઉતારવાની, તેની ઉપર કામ કરવાની. જ્યારે વ્યક્તિ આધ્યાત્મિક બની જાય છે ત્યારે તે બીજા લોકોને પણ આ જ નજરે જુએ છે અને તેને બીજા લોકોમાં પણ બધું જે સારું હોય તે જ દેખાય છે, ખોટું તો દેખાતું જ નથી. એટલે મારા મિત્રો, જ્યારે આપણે આધ્યાત્મિક બનીએ છીએ ત્યારે સાચા અર્થમાં આપણો પોતાનો, આપણા જીવનનો વિકાસ થાય છે અને આપણે આપણા જે લક્ષ્યો સારા અને સાચા બનાવ્યા છે, જ્યાં આપણે સારા અને સાચા રસ્તે પહોંચવાનું છે ત્યાં આપણે સંતોષપૂર્વક સફળતાથી પહોંચી શકીએ છીએ. જરૂર છે આ સ્પિરિચ્યુઆલિટી, આધ્યાત્મિકતાને આપણા જીવનમાં ઉતારવાની, તેનો સહારો લઈને આગળ વધવાની. Thank you.